જય હિન્દ અને જય માતાજી સર્વને. સવારના પોરમાં ઉઠી અને હાલે આપણે સીધા કે કસરત કરવા માટે ગ્રાઉન્ડ ઉપર. હજી થોડું અંધારું હતું પણ ગ્રાઉન્ડે પહોંચતા અંજવાળું થઈ ગયું. ગ્રાઉન્ડે પહોંચી અને બધાને કસરત કરાવી. ફૌજી લેંગ્વેજમાં અમે આને પીટી કહીએ છીએ, તમે શું કહો છો? કસરત પૂર્ણ કરી અને સીધા આપણે નાસ્તો કરવા માટે આવ્યા. નાસ્તો કરવાનું મન ના હતું એટલે દૂધ પી લીધું અને પછી વર્દી પહેરીને રેડી થઈ ગયા, કારણ કે અમારે જવાનું હતું પરેડમાં. પરેડ કરવું એક ફૌજી માટે ફરજિયાત હોય છે, એટલે સીધા પરેડ ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યા. ત્યાં આવીને જોયું કે મારાથી પહેલાં બધા પહોંચી ગયા હતા અને પરેડ કરતા હતા. મેં પણ તેમાં સામેલ થઈ અને પરેડ કરી તથા કરાવી. પછી વર્કિંગ માટે તૈયાર થઈને આવ્યા સીધા ગ્રાઉન્ડ ઉપર. અહીંયા આવીને જોયું તો એક મિત્ર ઊભો હતો, એની સાથે થોડું ઘણું ફોટોશૂટ કરી અને ગ્રાઉન્ડમાં બેઠા. વર્કિંગની હજી થોડી ઘણી વાર હતી એટલે બધા પોતપોતાની રીતે અનડિસિપ્લિનથી બેઠા હતા. સાહેબે આવી બધાને ફટકાર લગાડીને લાઇનમાં ઊભા કરી દીધા. જુઓ હવે કેવા બધા મસ્ત લાગે છે લાઇનથી ઊભેલા. અમને થોડી ઘણી વર્કિંગ કરાવવામાં આવી. અમારા કેમ્પની સાફ સફાઈ રાખવી એ અમારી જવાબદારી હોય છે, એટલે જ અમારો કેમ્પ બહાર નથી સુંદર દેખાય છે. અહીંની સાફ સફાઈ પૂર્ણ કરી અને બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય માતાજી.